તો ગીર સોમનાથમાં ટ્રકમાં લાગી ભીષણ આગ, જેના દ્રશ્યો પણ સામે આવ્યા. સોમનાથમાં બાયપાસ પર આ આગ લાગી. રાત્રિ દરમિયાન ટ્રકમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. જુઓ આ દ્રશ્યો. જીએચસીએલ કંપનીમાંથી સોડા એશ ભરીને મોરબી જતા ટ્રકમાં અચાનક આગ ફાટી નીકળી. ડ્રાઈવરે ટ્રક સાઈડમાં ઊભી રાખી બહાર કૂદીને પોતાનો જીવ બચાવ્યો. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. ડ્રાઈવરની કેબિનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. આગના કારણે આખો ટ્રક બળીને ખાખ થઈ ગયો જોવા મળ્યો. જુઓ આ દ્રશ્યો. જીએચસીએલ કંપનીમાંથી સોડા એશ ભરીને મોરબી જતા ટ્રકમાં અચાનક આગ ફાટી નીકળી. ડ્રાઈવરે ટ્રક સાઈડમાં ઊભી રાખી બહાર કૂદીને પોતાનો જીવ બચાવ્યો. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. ડ્રાઈવરની કેબિનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. આગના કારણે આખો ટ્રક બળીને ખાખ થઈ ગયો.